અને અનિલભાઈ, thank you. આ સાથે શરૂ કરું છું, થોડા છૂટા છે કે વીતેલી કાલ લઈ આવે, વીતેલી કાલ લઈ આવે, હું એવો જામ શોધું છું. વીતેલી કાલ લઈ આવે, હું એવો જામ શોધું છું. તમારી આંખમાં આજે મારું નામ શોધું છું. વીતેલી કાલ લઈ આવે, હું એવો જામ શોધું છું. તમારી આંખમાં આજે મારું નામ શોધું છું. હું સીતા જેમ બેઠી છું દશાનનની હવેલીમાં. હું સીતા જેમ બેઠી છું દશાનનની હવેલીમાં. પરીક્ષા અગ્નિમાં ન લે, હું એવો રામ શોધું છું.
વાહ વાહ, ક્યા બાત!
અને દેહના ચાર ધામ જાણું છું, દેહના ચાર ધામ જાણું છું, હું હવે રામ નામ જાણું છું.
વાહ વાહ
દેહના ચાર ધામ જાણું છું, હું હવે રામ નામ જાણું છું. ના હું શબરી, નથી હું સીતા, પણ ના હું શબરી, નથી હું સીતા, પણ પ્રેમના રામબાણ જાણું છું.
વાહ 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 વાહ.
અને એક શેર છે કે જસ્ટ અ મોમેન્ટ, કે જાત ફરતે જાત ફરતે સભ્યતાની કાંચળી દેખાય છે.
વાહ વાહ,
જાત ફરતે સભ્યતાની કાંચળી દેખાય છે, કોઈ પણ ચહેરો નથી, બસ આરસી દેખાય છે. ને કંસને સંહારવાનું ક્યાં ગજું છે કોઈનું?
ઓહો
કંસને સંહારવાનું ક્યાં ગજું છે કોઈનું? તોય સૌના હાથમાં કાં વાંસળી દેખાય છે.
ઓહો, બહોત અચ્છે, વાહ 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 વાહ,
કંસને કંસને સંહારવાનું ક્યાં ગજું છે કોઈનું? તોય સૌના હાથમાં કાં વાંસળી દેખાય છે. અને આ સંબંધોને આ સંબંધોને ભલે અકબંધ અકબંધ માને છે બધા, આ સંબંધોને ભલે અકબંધ માને છે બધા, પણ મને બે પાન વચ્ચે ટાંકણી દેખાય છે.
ભલે આહા, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
આ સંબંધોને ભલે અકબંધ માને છે બધા, પણ મને બે પાન વચ્ચે ટાંકણી દેખાય છે.
બે પાન ટાંકણી દેખાય છે.
તો હવે હું એક ગઝલ આપું તમને કે ઝાડને ઝાડને જઈને વધાવો, ઝાડને જઈને વધાવો, ડાળને કૂપળ ફૂટી છે.
ઝાડને જઈને વધાવો, ડાળને કૂપળ ફૂટી છે, નેહથી નજરું ઉતારો, ડાળને કૂપળ ફૂટી છે.
વાહ.
ઝાડને જઈને વધાવો, ડાળને કૂપળ ફૂટી છે, નેહથી નજરું ઉતારો, ડાળને કૂપળ ફૂટી છે.
કૂપળ ફૂટી છે.
અને ચાગલી ચકલી, કબૂતર, બોલકા પોપટ ને કોયલ, ચાગલી ચકલી, કબૂતર, બોલકા પોપટ ને કોયલ, નોતરા દઈને જમાડો, ડાળને કૂપળ ફૂટી છે.
વાહ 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 વાહ.
ચાગલી ચકલી, કબૂતર, બોલકા પોપટ ને કોયલ, નોતરા દઈને જમાડો, ડાળને કૂપળ ફૂટી છે. સૂરની કોમળ સપાટી પર શબદ ચંદન લગાવી, સૂરની કોમળ સપાટી પર શબદ ચંદન લગાડી, વાયરા સાથે વહાવો, ડાળને કૂપળ ફૂટી છે.
ડાળ. બહોત અચ્છે, વાહ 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 વાહ.
ડાળને કૂપળ ફૂટી છે. ને જિંદગીથી હાર માની, જિંદગીથી હાર માની છે જે સૂતા છે એ બધાને, જિંદગીથી હાર માની જે સૂતા છે એ બધાને ખૂબ ઢંઢોળો જગાડો, ડાળને કૂપળ ફૂટી છે.
ડાળને કૂપળ ફૂટી. વાહ વાહ.
જિંદગીથી હાર માની જે સૂતા છે એ બધાને ઢંઢોળ, ખૂબ ઢંઢોળો જગાડો, ડાળને કૂપળ ફૂટી છે. અને મૂળની પૂજા કરો, મૂળની પૂજા કરો ને માટીનું તિલક કરી લો.
વાહ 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 વાહ.
મૂળની પૂજા કરો ને માટીનું તિલક કરી લો, આજ ફેંકી દો કુહાડો, ડાળને કૂપળ ફૂટી છે.
બહોત અચ્છે. ડાળને. વાહ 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 વાહ. બહોત અચ્છે,
આજ આજ ફેંટી ફેંકી દો કુહાડો, ડાળને કૂપળ ફૂટી છે.
બહોત અચ્છે, વાહ.
અને હવે એક નાની ટૂંકી બેરની ગઝલ છે કે ગજવે ગજવે ગમતી ગલિયું રાખો,
ગલિયું.
ગલિયું ગજવે ગમતી ગલિયું રાખો, સરનામું ગોકુળિયું રાખો.
વાહ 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 વાહ.
ગજવે ગમતી ગલિયું રાખો, સરનામું ગોકુળિયું રાખો. ઘર ઘરમાં ઘર ઘર રમવા માટે, ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલબલિયું રાખો.
વાહ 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 વાહ.
ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલબલિયું રાખો.
એક શિશુ.
ને આંખે અંધારા ઉજવાશે, આંખે અંધારા ઉજવાશે, હાથ વગું જળજળિયું રાખો. આંખે અંધારા ઉજવાશે, હાથ વગું જળજળિયું રાખો. અને નામ ઘૂંટો તો ઘૂંટો એનું, નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો.
વાહ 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 વાહ.
बहुत अच्छे.
નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો. અને સ્મરણો ખરબચડા હોવાના, સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો.
હા, વાહ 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 વાહ.
સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો. અને લાભ શુભથી ઉપર છે જે, લાભ શુભથી ઉપર છે છે જે ઉપર છે જે, લાભ શુભથી ઉપર છે જે, મનમાં એ ચોઘડિયું રાખો.
ઉપર છે જે, વાહ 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 વાહ.
લાભ શુભથી ઉપર છે જે, મનમાં એ ચોઘડિયું રાખો.
મનમાં એ ચોકડી, બહોત અચ્છે, વાહ.
અને હવે એક ગઝલ છે કે સાથ કાયમનો, સાથ કાયમનો છતાં સહવાસ જેવું કંઈ નથી.
ઓહો, સાત કાયમ,
સાથ કાયમનો છતાં સહવાસ જેવું કંઈ નથી. સૂર્યનો આભાસ છે, અજવાસ જેવું કંઈ નથી.
બહોત અચ્છે, બહોત અચ્છે, વાહ ભાઈ વાહ.
સાથ કાયમનો છતાં સહવાસ જેવું કંઈ નથી. સૂર્યનો આભાસ છે, અજવાસ જેવું કંઈ નથી. કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે. કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે. જિંદગી છે આ, દીવાને ખાસ જેવું કંઈ નથી.
કઈ નથી, બહોત અચ્છે,
Thank you, thank you.
હા હા, બહોત અચ્છે.
કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે.
જઈ પણ શકે,
જિંદગી છે આ, દીવાને ખાસ જેવું કંઈ નથી.
બહોત અચ્છે.
અને જ્યાં મળ્યો છે આવકારો ત્યાં અમે રોકાઈ ગયા.
ઓહો,
જ્યાં મળ્યો છે આવકારો ત્યાં અમે રોકાઈ ગયા. ગામ, ઘર, શેરી અને વનવાસ જેવું કંઈ નથી.
કઈ નથી, કઈ નથી, બહોત અચ્છે, બહોત અચ્છે.
જ્યાં મળ્યો છે આવકારો ત્યાં અમે રોકાઈ ગયા. ગામ, ઘર, શેરી અને વનવાસ જેવું કંઈ નથી. અને હું નથી દરિયો કે દટ્ટાયેલ મોહેન્જો દડો.
ઓહો,
હું નથી દરિયો કે દટ્ટાયેલ મોહેન્જો દડો, હું નદીનું વેણ છું, ઇતિહાસ જેવું કંઈ નથી.
કઈ નથી, બહોત અચ્છે, બહોત અચ્છે. હું નદીનું વેણ છું.
હું નથી દરિયો કે દટ્ટાયેલ મોહેન્જો દડો, હું નદીનું વેણ છું, ઇતિહાસ જેવું કંઈ નથી. અને જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે.
ઓહો,
જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે. રહી શક્યો પળમાં તો કારાવાસ જેવું કંઈ નથી.
જેવું કઈ નથી, બહોત અચ્છે, બહોત અચ્છે.
રહી શક્યો પળમાં, જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે.
ફરીથી ફરીથી શેર ફરીથી બોલો. વાહ, ક્યા બાત. આ ગાલિબ સાથે જોડાયું પાછું, જવાબ છે ગાલિબનો.
જે જઈ શક્યો રહી શક્યો પળમાં તો કારાવાસ જેવું કંઈ નથી.
બહોત અચ્છે, વાહ.
અને હવે આપને એક છેલ્લી સંભળાવી દઉં. અઠ્ઠે ગઠ્ઠે.
<laughs> રમતા હતા ને રામ મળી ગયા.
રમતા તા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
ક્યા બાત, ક્યા બાત. આમાં કોઈ રાજકીય સંદર્ભ નહીં શોધશો પ્લીઝ.
રમતા હતા અને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે.
નુસ્ખાઓ અક્ષીર હતા એ એળે ગયા, નુસ્ખાઓ અક્ષીર હતા એ એળે ગયા ને આફતના જડમૂળ હલી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અરે અક્ષીર હતા અઠ્ઠે ગઠ્ઠે. બહોત અચ્છે.
નુસ્ખાઓ અક્ષીર હતા એ એળે ગયા ને આફતના જડમૂળ હલી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા.
ઓહો, આહા, વર્ણ સગાઈ જુઓ.
આ અમારું સૌરાષ્ટ્ર કે ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા અને એદી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
ભ, ક્યા બાત. <laughs> બહોત અચ્છે, બહોત અચ્છે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ફરીથી ફરીથી બંને લીટીમાં વર્ણાનુપ્રાસ છે. ક્યા બાત. પહેલામાં ભ અને બીજામાં અ.
ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા ને એદી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે. ક્યા બાત.
અને ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે,
ધીરજ વાળા.
ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે ને તલપાપડને પ્રાસ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. છેલ્લી છેલ્લી જનસંખ્યા પ્રમાણે, ગણતરી પ્રમાણે આ જે તલ પાપડ છે એની સંખ્યા ગુજરાતમાં પાંચ હજાર કરતા વધારે છે. પણ સામે ધીરજવાળા બેઠા છે બધા. હવે સંભળાવો.
ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે ને તલપાપડને પ્રાસ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે.
અને દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું?
આહા
દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું? અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
આહા આહા,
દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું?
ક્યા બાત.
અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે,
અને ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા, ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા મહેતા બે ત્રણ શેર લખી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે.
Thank you.